સુરતના સરથાણા વિસ્તારમાં એક નકલી વિજિલન્સનો પીએસઆઈ ઝડપી પાડવામાં આવ્યો છે. ટ્રાફિકની કામગીરી દરમિયાન બે લોકોને પોલીસે દારૂના નશામાં ઝડપી લીધા હતા, જેમની ભલામણ કરવા માટે આવેલો યુવક પોતાની ઓળખ વિજિલન્સનો પીએસઆઈ તરીકે આપતો હતો. જો કે તે નકલી હોવાનો ભાંડો ફૂટી ગયો છે.
મળતી માહિતી પ્રમાણે સુરત શહેર સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ટ્રાફિકની કામગીરી કરવામાં આવી રહી છે. તે દરમિયાન બે વ્યક્તિ નશાની હાલતમાં હતા, તેથી બંનેને સરથાણા પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા હતા. ત્યાંથી તેમની ભલામણ કરવા એક વ્યક્તિ સરથાણા પોલીસ સ્ટેશને આવ્યો હતો અને પીએસઓને પોતે વિજિલન્સના પીએસઆઈ રોનક કોઠારી છે તેવી ઓળખ આપી હતી. સરથાણા પોલીસ સ્ટેશનના પીઆઈ એમબી ઝાલા આવી જતા તે વિજિલન્સના પીએસઆઈની વધુ પૂછપરછ કરી હતી, જે દરમિયાન તે પોતે ગાંધીનગર વિજિલન્સમાં પીએસઆઈ તરીકે ફરજ બજાવે છે અને પીઆઈ રાણા સાહેબની સ્કોડમાં હોવાનું તેણે જણાવ્યું હતું. તે દરમિયાન પીઆઈ ઝાલાએ તેનું ઓળખ કાર્ડ માંગતા તેણે એવો જવાબ આપ્યો કે ઓળખ કાર્ડ હું ભૂલી ગયો છું અને સાથે નથી અને હાલ હું રજા ઉપર છું. સરથાણાના પીઆઈ અને અન્ય સ્ટાફને શંકાસ્પદ લાગતા સઘન પૂછપરછ કરતા ભાંડો ફૂટી ગયો હતો. સરથાણા પોલીસે આ દરમિયાન તેનો મોબાઈલમાં તપાસ કરતા તેના મોબાઈલમાંથી પોલીસની વર્દી પહેરેલા ફોટા પણ મળી આવ્યા હતા. સરથાણા પોલીસે યુવકની અટકાયત કરી આગળની તપાસ કરી રહી છે કે આ અગાઉ આ વ્યક્તિ દ્વારા નકલી પોલીસ બનીને કોઈ નાગરિકોને હેરાન પરેશાન કરી આર્થિક લાભ મેળવેલો છે કે કેમ. આ વ્યક્તિનો જો કોઈ ભોગ બનેલો હોય તો સરથાણા પોલીસનો સંપર્ક કરવા સરથાણા પોલીસ દ્વારા જણાવ્યું છે. Bureau report, S24 news, Surat.